સમાચારમાં આગળ વાત કરીએ ભરૂચની, તો ભરૂચના જંબુસર તાલુકામાં આજે ગ્રામ પંચાયત ચૂંટણી માટે મતદાન ચાલી રહ્યું છે, ત્યારે મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને લોકો સવારથી જ મતદાન મથકે ઉમટી પડ્યા છે. ત્યારે ખાનપુર, કહાનવા, અણખી અને સારોદ જેવી ગ્રામ પંચાયતોમાં મતદાન યોજાયું છે. મતદાન મથકો ઉપર મોટી સંખ્યામાં મતદારોની લાંબી કતારો જોવા મળી રહી છે. ત્યારે ખાનપુર ગામમાં લાઇટની સમસ્યાને કારણે થોડા સમય માટે મતદારોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. જો કે તંત્રએ તાત્કાલિક વ્યવસ્થા કરી છે, જ્યાં મતદાન શાંતિપૂર્ણ રહે એ માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે અને તમામ વિસ્તારમાં ચુસ્ત પોલીસનો બંદોબસ્ત જોવા મળી રહ્યો છે.
મારું નામ અબ્દુલ રશીદ સુલેમાન છે. હું છેલ્લા 10 વર્ષથી આ ગામનો સરપંચ છું. આજે અમારા ગામમાં મતદાન છે. સવારની લાઇટ ગયેલી છે અને ત્રણે ત્રણ બૂથ પર અંધારું પડે છે. મતદારોને બરાબર દેખાતું નથી. સવારની કમ્પ્લેન કરે છે, હજુ સુધી કોઈ રિપેર કરવા આવેલ નથી અને મતદારમાં બહુ ઉત્સાહ અને ઉમંગ છે અને જંગી બહુમતીથી મતદાન કરી રહેલા છે.